ચાલો બાળકો, અહીંયા આપણે કુલદીપભાઈ, રુદ્રભાઈ, આયુષભાઈ અને ધર્મિષ્ઠાબેન બેઠેલા છે. ચારે ચારની આગળ પાંચ પાંચ વેસ્ટ આઈસ્ક્રીમના કપ મૂકેલા છે. એની નીચે મૂળાક્ષર કાર્ડ મૂકેલા છે. વારાફરતી એક એક જણને આપણે કરાવશું. જેના પાંચે પાંચ મૂળાક્ષર સાચા પડશે તે જીતશે, બરાબર? ચાલો, બાકીના આદો પાડી દેવો. ચાલો, પહેલાં કુલદીપભાઈ, તમારા એક પછી એક વાંચીને બતાવવાના છે. ચાલો, ખોલીને બતાવવાનું. હા, ચાલો, પછી?
છ.
જોરથી બોલો, બરાબર.
છ.
હા.
ડ.
સરસ.
સ.
Very good.
ચ.
વેરી ગુડ, તાળી પાડી દો. સરસ, હમણાં એમ જ રહેજો. ચાલો રુદ્રભાઈ, તમે ખોલો.
ગ.
જોરથી બોલો.
ગ.
સરસ.
ણ.
સરસ.
અ.
અ, સરસ.
જ.
સરસ.
ધ.
વેરી ગુડ, તાળી પાડી દો. શું છે? બરાબર જુઓ, આ કયો અક્ષર છે?
ઘ, ઘરનો ઘ.
હા, તો પછી કેમ ધ બોલ્યા? ચાલો, બોલો આયુષભાઈ.
જ.
સરસ, પછી?
બ બ બ.
બરાબર જુઓ.
ઘ બ.
બરાબર જુઓ, કયો અક્ષર છે? બ છે. હા, તો પછી?
ઢ.
બરાબર જુઓ, થ છે. કયો અક્ષર છે?
થ.
થ. ચાલો બોલો.
થ.
આઈ રહ્યો. આ બોલો.
ત.
ત, સરસ. મોટે જ બોલો.
સ.
સ. ચાલો, કેટલા ભૂલ પડી? બે અક્ષર મૂળાક્ષરમાં ભૂલ પડી, બરાબર ને? તો આપણે જે પાંચ પાંચ વાર લખવાના છે. ચાલો ધર્મિષ્ઠાબેન.
ન.
Very good.
લ.
Very good.
ર.
સરસ.
વ.
Very good.
ખ.
ખ, સરસ, તાળી પાડી દો. તો આપણે રુદ્રભાઈ, કુલદીપભાઈ અને ધર્મિષ્ઠાબેન ત્રણે ત્રણ વિજેતા થયા છે. તાળી પાડી દો બધા. ચાલો, સરસ.